તો વાપી શહેરના gunjan વિસ્તારમાં સૂર્યા ગલીમાં ચાની લારીમાં અચાનક આગ લાગવાની ઘટના સર્જાઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર ફટાકડાના તણખલાથી આગ ફાટી નીકળી હતી અને તે ચાની લારી સાથે આજુબાજુની દુકાનોમાં પણ ફેલાઈ ગઈ હતી. આગના ધુમાડાને કારણે જોઈને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાઈ ગયો હતો. સ્થાનિક લોકોની ત્વરિત કામગીરીને કારણે આ આગને વધુ ફેલાવાથી અટકાવવામાં આવી હતી. સાથે જ ફાયર વિભાગના દમકલ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પ્રારંભિક કાર્યવાહી સાથે આગ પર કાબુ મેળવ્યો હતો. ચાની લારી સહિત આસપાસની કેટલીક સામાનનું નુકસાન થયું હતું, પરંતુ સદભાગ્યે કોઈ વ્યક્તિને નુકસાન અથવા જાનહાનિ થઈ ન હતી. આ ઘટનાએ સ્થાનિક લોકોને ચેતવણી આપી કે ફટાકડા અને તાત્કાલિક ચીજવસ્તુઓનો ઉપયોગ સાવચેતીથી કરવો જોઈએ. ત્વરિત પ્રતિસાદ અને સહયોગના કારણે વધુ ભારે નુકસાન ટળ્યું. આગ બાદ ફાયર વિભાગે આગ લાગવાના કારણ અંગે તપાસ શરૂ કરી છે. લોકો અને દુકાનદારો દ્વારા ફાયર વિભાગની ઝડપી કામગીરીની પ્રશંસા કરવામાં આવી છે અને આગની ઘટનાએ સુરક્ષાની મહત્વતા ફરી એકવાર નોંધાવી છે.